જય માતાજી, રામ રામ દોસ્તો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે એટલે કે બપોરના 12 વાગી રહ્યા છે, બરોબર આપણે જમવાનો ટાઈમ છે અને વરસાદને પણ આવવાનો ટાઈમ છે મિત્રો.
આજે વરસાદ ચાલુ થઈ ગયો.
તો 12 વાગ્યે વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો. ઘણા દિવસ એટલે કે 12 તારીખે વરસાદ પડ્યો હતો આપણે અહીંયા. અને આજે લગભગ કઈ તારીખ થઈ ગયેલા એવું કંઈક, આજે ગમે તે કોઈ એમ સારી તારીખ છે, 19 તારીખ છે. અને મિત્રો 19 તારીખે વરસાદ ફરી પાછો એમ શાંતિથી વરસાદ ચાલુ છે અત્યારે.
19 તારીખ. કાલે 20 19.
મુસળધાર એવો નહીં પણ શાંતિથી એમ પાણી વાળવાના હતા અમારે ખોખીની આ મગફળીની અંદર, કપાસની અંદર, અને વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો.
આમાં પાણી ચાલુ કરવાનું હતું.
તો આવું એમને એમ જો સમયે સમયે વરસાદ પડી જાય ને તો આપણે પાણી પાવાનું ન થાય. આવું છે મિત્રો. અહીંયા કપાસની અંદર કાલે ખાતર બાતર વાવી દીધું છે, એટલે એમને પણ મજા આવી ગઈ નાકાની વાળવાની. અને બધાને ખેડૂતને બધાને મજા કહેવાય.
અમારે મજા આવી ગઈ છે.
અમારે થોડું ઘણું નીંદવાનું હતું એ નીંદાઈ ગયું અને થોડાક ચાહ પાછા રહી ગયા એવા અઠ્ઠે કઠ્ઠે, એવા ટૂંકા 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 એવા 7-8 ચર્યા રહી ગયા.
આ રજી પણ વરસાદ રહે ને તો નીંદવા જવાનું કે બેહી રહેવાનું,
વરસાદ રહે એટલે પાછું નીંદવા જવાનું, વરસાદ રહે એટલે પાછું નીંદવા જવાનું, બહી નહીં રહેવાનું, એવું છે મિત્રો.
ખાતર નાખવાનું થઈ જાય.
પાછું ખાતર નાખવાનું. આ વરસાદ થોડોક એમ સરિયા ભરાઈ રહ્યો એવો વરસાદ આવી જાય ને તો મજા છે. તો આવશે મિત્રો,
પછી તો રક્ષાબંધનમાં ઘરે જવાનું.
ઘરે જવાય નહીં જવાય, કામ તો થાય. આવા આવા પાણી થોડા થોડા એમ હાલતું થઈ ગયું એમ શેરી બેરીમાં, એટલે સારું છે. વધારે વરસાદ જોઈને આપણે ભાગી જઈએ એટલે સારું છે મિત્રો. સામે વાડી અમારે બહુ એમ દૂર વાડી છે, બરાબર.
નવું નવું નવાણમાં
સામે ઓલા ઝાડવા દેખાય ને અહીંયા નવી વાડી છે, એટલે ત્યાંથી આપણે દોડીને અહીંયા ભાગીને આવતા રહ્યા એટલે સારું છે. બાકી વરસાદની અંદર પલળી જવાની શક્યતા ફૂલ હતી
પલળી જતા અને અમારી જોડે તો છત્રી નથી.
અને છત્રી પણ નથી અમારી જોડે, તો ઠંડી લાગે વરસાદના પલળી જાય ને એટલે બીમાર થાય, ઠંડી લાગે, એ બધું થાય એવું છે મિત્રો. તો વરસાદ રહે ને તો પછી જવાનું નીંદવા પાછા, તો પાણી પાવાનું ન થાય. આજની થોડીક એમ આગાહી છે એટલે વરસાદ થઈ ગયો. હવે કોઈ ગામડામાં આગાહી છે આપણને ખબર નહીં, પણ વરસાદ અહીંયા મારે ચાલુ છે અત્યારે સરસ મજાનો ઝીણો વરસાદ છે પણ સારો છે. કંઈક કંઈક એમ ગાજવીજ, વીજળી નહીં પણ ગાજે તો ખરો આવશે મિત્રો. તો આવું નાનકો નાનકો કપાસ નહીં પણ મહિના દોઢ મહિનાનો કપાસ થઈ ગયો કે એટલે થવા આવ્યો છે.
1.5 મહિના થઈ ગયા.
દોઢ મહિનો થઈ ગયો મિત્રો. દોઢ મહિનો એટલે 30 ને 40 ને 45 દાડાનો કપા લાગે ને, 45 દિવસનો કપા આવા સરિયા લાગે. ચાહમાં ચા આવશે મિત્રો અમારે તો. કમેન્ટ કરજો તમારી બાજુ વરસાદ છે કે નહીં, બરાબર? કારણ કે આજે અમારે 19 તારીખે સવારથી એવું વાતાવરણ હતું, વરસાદ આવે આવ્યું.
પણ 12 વાગે આવ્યો.
રાહ જોતા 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 12 વાગે આવ્યો. તો નવરા નવરા મગફળી ફોલી ખાઈએ વરસાદ પડે ને ત્યાં સુધી, પછી પાછા સરિયા થઈ જાય. પણ ચાલુ વરસાદ આવે તો કઈ થાય નહીં કેવાય, તો ખાતર ભેગું થાય પછી.
હું હાથમાં થોડું જવાનું નીંદવા.
વરસાદમાં કઈ જવાનું નહીં આવે પણ તો આવશે મિત્રો. અમારે થોડીક આમ રહેવાનું મકાન થોડુંક નાનું છે ને, એટલે આ બાજુ બધું વરસાદ બસાદ બધું આવી જાય. આ બાજુથી વરસાદ આવે ને એટલે આ બધું પલળી જાય એમ. આવશે મિત્રો. તો વરસાદ મને પાછળથી આવે હળવદ બાજુથી, સરસ મજાનો. લા પેલા લા પેલા એકલા એકલા ખાય. તો મિત્રો જમવાનું આપણે છે ને મકાઈના રોટલા બનાવેલા છે અને દૂધીનું શાક.
દૂધની શાક. દૂધી ખાય ને તો બુદ્ધિ આવે ને.
દૂધી ખાય ને એટલે બુદ્ધિ આવે મિત્રો, એમ કેવું છે લોકોને. ખબર નહીં આપણને, આપણે ખાઈએ પણ
દૂધી ખાય ને તો બુદ્ધિ આવે, તો એ બધું કામકાજ થાય.
તો બુદ્ધિ આવે, કામકાજ થાય. તો મળીએ મિત્રો બીજા કંઈક આવા જ વિડીયોની અંદર, બરાબર? ઝાઝો વરસાદ આવે, બધું કંઈ ઝેરબેર થાય તો વિડીયો બનાવી નાખે, તો જોતા રહેજો. અને નવા મિત્રો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? ત્યાં સુધી બધાને રામ રામ.